સુવિચાર. અનુભવ એટલે માણસે પોતાની ભૂલોને આપેલું નામ. દુનિયાનો કોઈ એવો સફળ માણસ નથી જેને નિષ્ફળતા ન મળી હોય. બાળક ચાલતા શીખે છે ત્યારે અનેક વાર પડે છે અને પડી જવાની ભૂલો એને ચાલતા શીખવે છે. સાયકલ ચલાવનાર જ્યારે શીખતો હોય છે ત્યારે તે અનેક ભૂલો કરે છે અને એ ભૂલોને સુધારે છે. આજે સચિન તેંડુલકર સફળ બેટ્સમેન ગણાય છે, પણ એ સચિન તેંડુલકર અનેક વાર શૂન્ય ઉપર આઉટ થયો છે. સચિન અનેક વાર એક રન માટે સદી ચૂક્યો છે, છતાં તે સફળ બેટ્સમેન ગણાયો છે, કારણ કે તેની પાસે સતત થયેલી ભૂલોનો અનુભવ છે. અનુભવી એને જ ગણી શકાય જેને અનેક ભૂલો કરી હોય અને એ ભૂલોમાંથી બોધપાઠ લીધો હોય. એવી ભૂલો બીજી વાર ન થાય એની તકેદારી રાખી હોય. જે માણસ આગળ વધવા માંગતો હોય તેણે સતત પ્રયત્નો કરવા જોઈએ. એવું કરતાં જો ભૂલો થાય તો એ ભૂલોમાંથી શીખવું જોઈએ. ભૂલોમાંથી શીખેલો કે ઘડાયેલો માણસ જ ખરો અનુભવી કહી શકાય.